ગુજરાતના કેટલાક જિલ્લામાં આવેલા પૂર બાદ આ સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેને પુનઃ સ્થાપિત કરવા સ્થાનિક એન્જિનિયરો અને કર્મચારીઓ દ્વારા જો કામગીરી કરવામાં આવે તો લાંબા સમય સુધી સેવા પુનઃ સ્થાપિત કરી શકે એમ ના હોય. અન્ય જિલ્લાના એન્જિનિયરો અને કર્મચારીની મદદ લેવી અનિવાર્ય હતી, જેને પગલે સુરત DGVCL દ્વારા પોતાના એન્જિનિયરો અને કર્મચારી વડોદરા અને jamnagar ખાતે મોકલી મોટી કામગીરી પૂર્ણ કરવા મદદ કરી રહ્યા છે.
રાજ્યમાં ગમે તે સ્થળે અણધારી આફત આવી પડે ત્યારે રાજ્ય સરકાર પોતાના કર્મીઓને એક જિલ્લામાંથી અન્ય જિલ્લાઓમાં કામગીરી માટે મોકલીને જે તે અતિવૃષ્ટિના જિલ્લાઓની પૂર્વવત સ્થિતિમાં આવે તે માટેના દિન રાત પ્રયત્નો કરે છે. તાજેતરમાં jamnagar અને વડોદરા જિલ્લામાં વરસાદ પૂરની પરિસ્થિતિમાં તમામ સ્થળોએ વીજ પુરવઠો ફરી પૂર્વવત થાય તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની 35 ટીમો સાથેના 108 એન્જિનિયરો, વીજકર્મીઓ વડોદરા જિલ્લામાં તથા jamnagar ખાતે 10 ટીમોના 33 વીજકર્મીઓ ફીડરો રિપેરિંગ, વીજપોલની મરામત જેવા કાર્યોમાં જોતરાયા છે. ભારે વરસાદ, પૂર અને અતિ ઝડપે ફૂંકાયેલા પવનને કારણે સમગ્ર જિલ્લામાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો હતો અને અંધારપટ છવાયું હતું. ત્યારે મોટાભાગના ગામો અને શહેરોમાં વીજ પોલ પડી ગયા હતા અથવા ઓવરહેડ વાયરો તૂટી ગયા હતા. સાથે જ ટ્રાન્સફોર્મર સહિતના ઉપકરણો પાણીમાં ગરકાવ થઈ જતા સેંકડો ગામો અને શહેરોમાં વીજ સેવા ફરી સ્થાપિત કરવા યુદ્ધના ધોરણે કામગીરી કરવી અતિ જરૂરી હતી અને આ કામગીરી માટે વધારાના એન્જિનિયરો અને કર્મચારી વગર થઈ શકે તેમ નહીં હોય. આમ સુરતના DGVCLની મદદ લેવામાં આવી છે અને અહીંનો તમામ સ્ટાફ jamnagar અને વડોદરા ખાતે પહોંચીને તમામ વિસ્તારોમાં કામગીરીમાં જોડાઈને ઝડપથી વીજ પુરવઠો પુનઃ સ્થાપિત થાય એ માટેના પ્રયાસો હાથ ધર્યા છે. આમ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મીઓ પણ યુદ્ધના ધોરણે વીજ પુરવઠો ફરી શરૂ કરવાની કામગીરીમાં રાત દિવસ કાર્ય કરી રહ્યા છે.